મારું નામ ગૌતમ માંગુકિયા છે. હું ભાવનગરનો રહેવાસી છું અને એક GPSC Aspirant છું. કેન્દ્ર અને રાજ્ય સરકાર વખતો વખત ઘણી બધી પરીક્ષાઓ લેતી હોય છે અને તેમાં પણ ટેકનિકલ પરીક્ષાઓ ખૂબ મોટા પાયે લેવાતી હોય છે અને આવી જ ટેકનિકલ પરીક્ષા જીપીએસસી દ્વારા ગત ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવાની આસિસ્ટન્ટ મેનેજર ગુજરાત નાગરિક પુરવઠા વિભાગની અંદર. એ પરીક્ષામાં ટેકનિકલ પોર્શન છે ને ખૂબ મહત્વનો હતો, કારણ કે એ પેપર બસો માર્ક્સ કવર કરતું હતું અને એ જે સિલેબસ હતો તેનું મને ખૂબ ટેન્શન હતું, કારણ કે એના જે એક્ટ છે અને જે ટોપિક છે ને તે શોધવા ખૂબ જ અઘરા હતા. And that point of time મેં યુટ્યુબમાં dinesh kanet સરનો એક કોર્સ રિલેટેડ વિડીયો જોયો અને ત્યારબાદ એપ્લિકેશનમાંથી તેમનો એક કોર્સ પરચેસ કર્યો. અને ગાઈઝ, you want believe કે એ જે કોર્સમાં સરે જે ભણાવ્યું છે એમાંથી બેઠા ક્વેશ્ચન બસો માર્ક્સના આસિસ્ટન્ટ મેનેજરના પેપરમાં હતા. અને પેપર એ કોર્સ કર્યા બાદ મારે એટલું સારું ગયું કે I can say that કે I will definitely clear the prelims exam. તો મારી એક્ઝામ સારી ગઈ તે બદલ અને ખૂબ જ માઇનોર ફીઝની અંદર મને આ કોર્સ પ્રોવાઈડ કરવા બદલ I would really like to thanks to the Kanet Guidance team and specially Dinesh Kanet sir. Thank you.